સબસ્ક્રાઇબ કરો Everything In Gujarati ચેનલને. લેટેસ્ટ અપડેટ મેળવવા માટે બેલ આઇકન દબાવીને ઓલ નોટિફિકેશન ઓન કરવાનું ભૂલતા નહીં. એજ્યુકેશન તેમજ સ્કોલરશીપ અંગે આપની કોઈ પણ ક્વેરી હોય તેને સરળતાથી અને ઝડપથી ઉકેલવા માટે Everything In Gujarati Telegram ચેનલને જરૂરથી જોઈન કરજો, જેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવી છે. જે પણ એસએસસી અને એચએસસીના વિદ્યાર્થીઓએ માર્ચ 2024માં પરીક્ષા આપી છે અને જે વિદ્યાર્થીઓ નાપાસ થયા છે અથવા તેમણે તેમના ધારણા કરતાં ઓછા માર્ક્સ મેળવ્યા છે, તે વિદ્યાર્થીઓએ ઓનલાઈન ગુણ ચકાસણીનું ફોર્મ કઈ રીતે ભરવું, આ વિડીયોનો એક પણ પોઈન્ટ સ્કીપ કર્યા વગર અંત સુધી વોચ કરતા રહેજો. મિત્રો, અહીંયા એસએસસી અને એચએસસીના વિદ્યાર્થીઓએ જે ગુણ ચકાસણીનું ઓનલાઈન ફોર્મ ભરવાનું છે તેની પ્રોસેસ સેમ જ છે. હવે તમારે કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે? તો તેમાં તમારે એક્ઝામિનેશન હોલ ટિકિટ, કે જે હોલ ટિકિટની અંદર તમારા બારકોડ સ્ટીકરના નંબર લખેલા હશે, તે હોલ ટિકિટની જરૂર પડશે. હવે ઓનલાઈન ગુણ ચકાસણીનું ફોર્મ ભરવા માટે સૌપ્રથમ તમારે www.website.gseb.org open કરવાની છે. તમે જ્યારે આ વેબસાઇટ ઓપન કરશો તો મિત્રો, અહીંયા અલગ અલગ લિંક આપવામાં આવી, જેમાં ધોરણ 12 સામાન્ય પ્રવાહ માર્ચ 2024 ગુણ ચકાસણી, તે જ પ્રમાણે ધોરણ 10 માર્ચ 2024 ગુણ ચકાસણી, અહીંયા લિંક તમે જોઈ શકો છો. અહીંયા મિત્રો, આપણે ધોરણ 10ના એક વિદ્યાર્થીનું ગુણ ચકાસણીનું ફોર્મ ભરીશું. જે પ્રોસેસ ધોરણ 10ના ગુણ ચકાસણી માટેની છે તે જ પ્રોસેસ ધોરણ 12ના સામાન્ય પ્રવાહની ગુણ ચકાસણી માટેની પણ છે. જેના માટે સૌપ્રથમ આપણે અહીંયા જે લિંક આપેલી છે તે લિંક પર ક્લિક કરીશું. જ્યારે લિંક પર ક્લિક કરીશું તો બીજું એક વેબ પેજ ઓપન થશે, જે વેબ પેજમાં સૌપ્રથમ આપણે રજિસ્ટ્રેશન કરવાનું છે. રજિસ્ટ્રેશન કરવા માટે રજિસ્ટર બટન પર ક્લિક કરીશું. જે રજિસ્ટ્રેશન ફોર્મમાં સૌપ્રથમ સીટ નંબર એન્ટર કરવાનું છે, ત્યાર પછી મોબાઈલ નંબર એન્ટર કરવાનું છે, ત્યાર પછી જો લેન્ડલાઇન નંબર હોય તો એન્ટર કરવાનું છે, ના હોય તો તેને બ્લેન્ક રાખવાનું છે. ત્યાર પછી ઈમેલ આઈડી એન્ટર કરવાની છે. ત્યાર પછી તમારે ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરવાનું છે, એટલે કે તમારું ડિસ્ટ્રિક્ટ કયું છે, ત્યાર પછી તે પ્રમાણે તાલુકો, તે પ્રમાણે તમારું એડ્રેસ, ત્યાર પછી પિનકોડ નંબર એન્ટર કરવાનું છે, ત્યાર પછી ડેટ ઓફ બર્થ એન્ટર કરવાની છે અને ત્યાર પછી રજિસ્ટર બટન પર ક્લિક કરવાનું. તમે જ્યારે રજિસ્ટર બટન પર ક્લિક કરશો તો બીજું એક ડાયલોગ બોક્સ ઓપન થશે, જે ડાયલોગ બોક્સમાં તમે જે મોબાઈલ નંબર રજિસ્ટર કરાવ્યો છે, એટલે કે જે એન્ટર કર્યો છે, તે રજિસ્ટર મોબાઈલ નંબર પર એક ઓટીપી આવશે, જ્યાં તમારે સૌપ્રથમ ઓકે બટન પર ક્લિક કરવાનું છે. તમે જ્યારે ઓકે બટન પર ક્લિક કરશો ત્યાર પછી મિત્રો, તમારે પેજને સ્ક્રોલ કરીને નીચે આવવાનું છે, જ્યાં તમે એન્ટર ઓટીપી કરીને એક બોક્સ જોઈ શકો છો, જે બોક્સમાં તમારે ઓટીપી એન્ટર કરવાનું છે. ત્યાર પછી સબમિટ બટન પર ક્લિક કરવાનું છે. તમે જ્યારે સબમિટ બટન પર ક્લિક કરશો તો બીજો એક ડાયલોગ બોક્સ આવશે, જે ડાયલોગ બોક્સમાં લખેલું છે કે પ્લીઝ એન્ટર પાસવર્ડ, એટલે કે તમારે પાસવર્ડ એન્ટર કરવાનું છે. પાસવર્ડ એન્ટર કરવા માટે તમારે પેજને સ્ક્રોલ કરીને નીચે આવવાનું છે. તમે જ્યારે પેજને સ્ક્રોલ કરીને નીચે આવશો તો મિત્રો, અહીંયા તમારે ન્યૂ પાસવર્ડ તેમજ કન્ફર્મ પાસવર્ડમાં બંને જગ્યાએ સેમ પાસવર્ડ એન્ટર કરવાનું છે. ત્યાર પછી સબમિટ બટન પર ક્લિક કરવાનું છે. તમે જ્યારે સબમિટ બટન પર ક્લિક કરશો, જ્યાં લખેલું હશે રજિસ્ટર સક્સેસફુલી, એટલે કે તમારું રજિસ્ટ્રેશન સક્સેસફુલી થઈ ગયું છે, જ્યાં તમારે ઓકે બટન પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી તમે મિત્રો ફરીથી લોગિન પેજ પર આવી જશો, જ્યાં તમારે સીટ નંબર, મોબાઈલ નંબર તેમજ તમે જે પાસવર્ડ ક્રિએટ કર્યો છે તે પાસવર્ડ એન્ટર કરીને લોગિન બટન પર ક્લિક કરવાનું છે. તમે જ્યારે લોગિન બટન પર ક્લિક કરશો તો મિત્રો, તમે તમારા ડેશબોર્ડ પર પહોંચી જશો, જ્યાં તમારો સીટ નંબર તેમજ તમારું નામ દર્શાવવામાં આવેલું હશે, તેમજ તમારા વિષય મુજબ તમે કેટલા માર્ક્સ મેળવ્યા છે તે અંગે માહિતી આપવામાં આવી હશે. અહીંયા મિત્રો, વિદ્યાર્થી વિજ્ઞાનમાં નાપાસ થયો છે, જેનું આપણે ગુણ ચકાસણીનું ફોર્મ ભરવાનું છે, જેના માટે આપણે તેના પર ક્લિક કરીશું તો તમે જોઈ શકો છો કે 120 રૂપિયા ફીસ આવી ચૂકી છે. હવે જો એક કરતાં વધુ વિષય હોય તો બીજા વિષય પર ક્લિક કરવાનું છે. તમે બીજા વિષય પર ક્લિક કરશો તો એ પ્રમાણે ફી જનરેટ થશે. મિત્રો, અહીંયા આપણે એક વિષયના ગુણ ચકાસણીનું ફોર્મ ભરી રહ્યા છીએ, જેથી એક વિષય પર ટીક રાખીશું. ત્યાર પછી તમારે answer sheet barcode number enter કરવાનું છે, જે તમને હોલ ટિકિટમાં મળી જશે. ત્યાર પછી તમારે પે નાવ બટન પર ક્લિક કરવાનું છે. તમે જ્યારે પે નાવ બટન પર ક્લિક કરશો તો તમે એસબીઆઈ ઈ પેના વેબ પેજ પર રીડાયરેક્ટ થઈ જશો, જ્યાં તમે debit card, credit card, internet banking તેમજ એસબીઆઈ બ્રાન્ચ પેમેન્ટ એટલે કે ચલણ જનરેટ કરીને પણ ફી ભરી શકશો. અહીંયા આપણે ઓનલાઈન ડેબિટ કાર્ડનો ઉપયોગ કરીને ફી ભરીશું, જેમાં સૌપ્રથમ કાર્ડ નંબર, ત્યાર પછી કાર્ડ હોલ્ડરનું નામ, ત્યાર પછી એક્સપાયરી મંથ અને યર સિલેક્ટ કરીશું અને ત્યાર પછી સીવીવી એન્ટર કરીશું અને ત્યાર પછી પે નાવ બટન પર ક્લિક કરીશું. તમે જ્યારે પે નાવ બટન પર ક્લિક કરશો તો તમારું જે રજિસ્ટ્રેશન મોબાઈલ નંબર છે તે રજિસ્ટર મોબાઈલ નંબર પર એક ઓટીપી આવશે, જે ઓટીપી તમારે ઓટીપી બોક્સમાં એન્ટર કરવાનું છે. ત્યાર પછી મેક પેમેન્ટ બટન પર ક્લિક કરવાનું છે. તમે જ્યારે મેક પેમેન્ટ બટન પર ક્લિક કરશો તો બીજું એક વેબ પેજ ઓપન થશે, જે વેબ પેજમાં તમારી અરજી સબમિટ થઈ ગઈ છે તે પ્રમાણેની એક રિસિપ્ટ ઓપન થશે, જે રિસિપ્ટમાં સીટ નંબર, તમારો ટ્રાન્ઝેક્શન રેફરન્સ નંબર તેમજ તમારી એમાઉન્ટ દર્શાવવામાં આવી હશે, તેમજ તમે કયા વિષય અંગે રીચેકિંગનું ફોર્મ ભર્યું છે તે વિષય અંગેની માહિતી પણ આપવામાં આવી હશે. જો મિત્રો, તમારે રિસિપ્ટને ડાઉનલોડ કરવી હોય તો ડાઉનલોડ રિસિપ્ટ બટન જે છે તેના પર ક્લિક કરવાનું છે. તેના પર ક્લિક કરશો તો તમારી રિસિપ્ટ ડાઉનલોડ થઈ જશે. તો મિત્રો, આ પ્રોસેસનો ઉપયોગ કરીને તમે એસએસસી તેમજ એચએસસીનું ગુણ ચકાસણીનું ઓનલાઈન ફોર્મ ફિલ કરી શકશો. જો મિત્રો, અંગ્રેજી બોલવા માટે મૂળભૂત પાયા સમાપ્ત તમામ ટેન્સીસ સરળ ભાષામાં શીખવા હોય તો તે તમામ વિડીયો એઝ અ પ્લેલિસ્ટ સ્વરૂપે તમે સ્ક્રીન પર જોઈ શકો છો. તે જ પ્રમાણે ડિજિટલ ગુજરાત સ્કોલરશીપ પોર્ટલ પર કઈ રીતે ફોર્મ ભરવું, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે તેમજ તે અંગેના અન્ય ઉપયોગી વિડીયો એઝ અ પ્લેલિસ્ટ સ્વરૂપે તમે સ્ક્રીન પર જોઈ શકો છો. તેમજ એસએસસી અને એચએસસીના વિદ્યાર્થીઓ માટે પણ ખૂબ જ ઉપયોગી એવા વિડીયોની પ્લેલિસ્ટ તેમજ કમ્પ્યુટર અને આઈટીઆઈને લગતા વિડીયોની પ્લેલિસ્ટ પણ ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવી છે.